મિત્રો, Aryaman Gir Gaushala જસદણજી મહેશભાઈ, તે ગૌશાળાનું આમાં ખાતર વાપરેલું છે. આ ખાતરની અંદર ઓર્ગેનિક ખાતર છે અને ગાયોમાંથી બનાવેલું, ગૌમૂત્રમાંથી બનાવેલું આ ખાતર છે. આ તમે માંડવી જોઈ શકો છો. આ બાવીસ દિવસની માંડવી છે. બાવીસ દિવસની એકદમ ખાખરા જેવી, બીજું આમાં કાંઈ વાવેલું નથી, એકદમ ખાખરા જેવી છે. અને જે Aryaman ગીર ગૌશાળાનું ખાતર અહીંયા વાપરેલું છે, જ્યાં નથી વાપરેલું એ ફોટો પણ તમને હું દેખાડું છું. મિત્રો, શેર કરજો વધારે ને વધારે. જે ગાયો ઉપર જે ખાતર, ગાયોના સાણમાંથી, ગૌમૂત્રમાંથી જે ખાતર બનાવવામાં આવે છે અને આપણી જે ખેતી છે એને ઓર્ગેનિક. અને બીજું હું તમને બતાવું છું ખાસ કરીને કે જ્યાં Aryaman ગીર ગૌશાળાનું ખાતર નથી વાપરેલું, આપણી ખેતીની બસાવવાની છે. મિત્રો, તમે અહીંથી જોઈ શકો છો, અહીંથી ડીએપી વાપરેલ છે. ખેડૂતને બધાને બહુ શોખ હોય ડીએપીનો. જો આ માંડવી, આ ડીએપી વાપરેલું છે. આ માંડવી તમને પણ નજર સામે લાઈવ દેખાય છે કે આજે વિલાયતી ખાતર જે ડીએપી છે એ તમે વાપરો, આપણી જમીનને નુકસાન થાય અને છોડને પણ નુકસાન થાય. તો આજ તમને આ વિડીયો હું બતાવું છું. મારું નામ છે રમેશભાઈ લખમણભાઈ વસરા, ગામ છે ભરતપુર, તાલુકો છે ભાણવડ અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર છે પંચાણું સાત છેતાલીસ ત્રીસ સાત તેર, પંચાણું સાત છેતાલીસ ત્રીસ સાત તેર. Aryaman ગીર ગૌશાળાની અંદર ફંગીસાઇડથી માંડી, ઈયળથી માંડી અને કુકડથી માંડીને મસીથી સુસિયા પ્રકારની કોઈ પણ જીવાત હોય, એ જીવાતમાં પણ ગૌમૂત્રના અર્કમાંથી જે દવા બનાવવામાં આવે છે એ દવા પણ મળી જશે. તો આ વસ્તુ જોતી હોય તો રમેશભાઈ વસરા, ભાણવડ, દેવભૂમિ દ્વારકા જિલ્લો, મોબાઈલ નંબર પંચાણું સાત છેતાલીસ ત્રીસ સાત તેર નો કોન્ટેક કરવા વિનંતી. સાહેબ, અહીંથી તમને હું હજી એકવાર શેર કરીને બતાવું છું કે અહીંથી ડીએપી વાપરેલું છે અહીંથી. અને સાહેબ, અહીંથી તમે જુઓ, Aryaman ગીર ગૌશાળાનું ખાતર વાપરેલું છે જે ગાયોમાંથી બનાવેલું હોય. તો જરૂર ને જરૂર ખેડૂત મિત્રો આનો લાભ લ્યો, તમારી ખેતીને બસાવો. તમારી ખેતી બસશે તો તમે બસશો. ખાસ કરીને ઓર્ગેનિક ખેતી અપનાવો અને આ ખેતી તમે ત્રણ વર્ષ કરતા જુઓ, તમારા ખેતરની અંદર રોગ જ નહીં આવે, કોઈ પ્રકારની તમારે દવા જ નહીં છાંટવી પડે. ખાસ મિત્રો જોજો. નમસ્કાર સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ ગીર ગૌશાળાને જે જસદણની અંદર ગાયોની સેવા.